ઓહો હો હો હો, પત્ની ઉદાસ કેમ છે? ચિંતા છે કાંઈ? ચાલો એક સવાલ કરું, દુનિયાનો બેસ્ટ સવાલ, પત્નીને ગમે એવો સવાલ, બરાબર છે? પત્નીની ટેસ્ટ લઈએ. પત્ની તમને પૂછીએ કે પતિદેવ તમને એવું તમારી સાથે શું કરે કે તમે આમ મન પ્રફુલ્લિત થઈ જાય, આમ ખુશ થઈ જાઓ, આમ આનંદ આનંદ આવી જાય તમને લોકોને, બરાબર છે? તો પતિદેવ તમને એમ કહે કે ચાલો આજે દાગીના લેવા જવાનું છે, ત્યારે તમને આમ ખુશી થાય કે પતિ એમ કહે કે ચાલો આજે રસોઈ નથી બનાવવાની, સરસ મજાનું રેસ્ટોરન્ટમાં જમવાનું છે આખો દિવસ, બપોરે સાંજે, ત્યારે તમને ખુશી થાય? પતિ એમ કહે કે શોપિંગ કરવા જવાનું છે આજે, આ વીકની અંદર આખું વીક તમારા માટે શોપિંગ કરવાની છે અને પતિ સાથે આવે ને શોપિંગ કરવા લઈ જાય, ત્યારે તમે ખુશ થાવ કે આમ પતિ આમ તમને અલગથી આમ પૈસા આપે કે આલ્યો, જે લેવું હોય તે લ્યો, આનંદ કરો, મોજ કરો, વાહ, ત્યારે તમને આમ ખુશી થાય કે આમ પતિ સૌથી વધારે ટાઈમ આપે ત્યારે તમને ખુશી થાય? તમારો જવાબ શું છે?
ટાઈમ આપે ત્યારે.
સમજી વિચારીને જવાબ આપો છો. ટાઈમ આપે ત્યારે કેમ?
ટાઈમ આપે પછી બધું મળી જ રહેવાનું છે.
<laughs> વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. હું તારા ઉપર પ્રસન્ન થયો, ખૂબ સરસ મજાનો મારું દિલ જીતી લીધું એવો જવાબ આપ્યો. Thank you very much. હરેક ઘરની અંદર કહું છું પત્ની લોકોને કે તમારું મંતવ્ય શું છે, તમારા પતિદેવ તમારી સાથે એવું શું કરે કે તમને આમ ખુશી થાય, આનંદ થાય, તમારું મન પ્રફુલ્લિત થાય? વાહ, ખૂબ સરસ. અરે પૈસા નો માંગ્યા તે મારી પાસે?
તમે એવો પછી મારે પૈસાની હું જરૂર.
<laughs> વાહ ભાઈ વાહ. જોડે સમય આપીએ એટલે બધું જ મળી રહે.
હા,
શોપિંગ કરવા જવું હોય ત્યારે શોપિંગ થાય, દાગીના લેવા જવું હોય ત્યારે દાગીના લેવા જઈ શકીએ.
થાય, બધું મળી રહે.
હમ આજે જ લીધા, આજે જ લીધા, ડ્રેસ લેવા લઈ ગયા તા મને.
બધું મળી રહે સાથે હોય તો.
<laughs> મને શરમ લાગતી હતી, બધા બૈરાઓનું, હું એકલો બેઠો તો ત્યાં સાઈડમાં.
એટલે હા.
<laughs> બધા દોસ્તોને જય શ્રી કૃષ્ણ કહેજો. જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ, thank you.
જય શ્રી કૃષ્ણ. શુભરાત્રી.